નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આવો રાક્ષસ જોયો છે ઘટના વિશે. વિશ્વ મહામારી ઓછી થતાં ધીરે ધીરે શાળાઓ ખુલી રહી હતી. કેટ કેટલાય દિવસથી બંધ થયેલા શાળાના વર્ગખંડના દરવાજાઓ કિચોડ કિચોડ અવાજ કરી રહ્યા હતા. કેટલાય નિસ્તેજ થઈ ગયેલા વર્ગખંડો બાળકોના કલબલાટથી રાહ જોઈ રહ્યા હતા. શાળાએ પહેરવા લઈ રાખેલી નવી નક્કોર સાડીઓ આજે કબાટમાંથી બહાર નીકળી. થડી ખોલીને શિક્ષિકાઓના અંગે શોભી રહી હતી અને ઇસ્ત્રી કરીને કબાટને તળિયે મુકાઈ ગયેલો ગણવેશ આજે બાળકોના કોમળ અંગે સ્પર્યો હતો. એક નવી સવાર હતી, નવી તાજગી હતી, સૌના ચહેરા પર અનોખું તેજ હતું, કારણ કે આજે કેટલાય દી પછી શાળાઓ બધા જ બાળકો માટે સંપૂર્ણતઃ ખુલી હતી. કેટલાય બાળકોના તો વજન વધી ગયા છે. અમુક શિક્ષકોની તો એવી પણ મીઠી ટકોર હતી. સૌ બાળકો અને શિક્ષકો વીતેલા દિવસોની વાતો કરવામાં મશગુલ હતા. દરેક બાળકોને કપાળે અક્ષત કંકુમનું તિલક કરી શાળા પરિવાર આવકારી રહ્યો હતો. બાળકોને ભણતર પ્રત્યે લગાવ ટકી રહે તે માટે અઠવાડિયે કોઈ સ્પર્ધા કે પછી કાર્યક્રમો ગોઠવવાનો પરિપત્ર પણ આચાર્ય બાળકોના ઘર સુધી પહોંચતો કરી દીધો. સોમવારે શાળા ખુલેલી. શુક્રવાર સુધી થોડું ભણ્યા, થોડું ગણ્યા અને થોડી ઘરની સૌએ વાતો કરી. શનિવારે બાળકોના સર્વાંગી વિકાસમાં મદદરૂપ થઈ શકે તેવી અનેકવિધ ભણતરની સાથે સાથે સ્પર્ધાનું આયોજન કરેલું. શનિવારે ધોરણ એકથી પાંચ માટે ચિત્ર સ્પર્ધા રાખવામાં આવેલી. લગભગ કહી શકાય કે તમામે તમામ બાળકોએ તેમાં ઉત્સાહભેર ભાગ લીધેલો. તેમનો એક સ્પર્ધક બાળક હતો નીલ. નીલ પહેલા ધોરણમાં આવ્યો અને શાળાઓ બંધ થઈ ગયેલી. તેના માસી ખૂબ સારા પ્રખ્યાત ચિત્રકાર હતા. માસીએ નક્કી કરેલું પોતે નીલને પણ મહાન ચિત્રકાર બનાવીને જ જમશે. પોતાની આવડત અને કલા સૌંદર્ય તમામ માસીએ નીલને પીરસ્યું અને નીલને પણ જાણે ચિત્ર દોરવું જ ભવિષ્ય હોય તેમ પોતે દાડે દી પારંગત થતો ગયો. ચિત્રોના વળાંક, રંગો પૂરવાની આવડત, રંગોના મિશ્રણ વગેરે જેવી બાબતોમાં તે મહાન ચિત્રકાર બનવાની દિશામાં આગળ ધપવા લાગ્યો. આખરે હાથ જો માસીએ પકડ્યો હતો. માં મારે અને માસી જીવે. નીલને પણ માસી ખૂબ વાલી લાગતી. હવે તો કોઈ પૂછે કે બેટા, તારે મોટા થઈને શું બનવું છે? માસીની જેમ ચિત્રકાર? નીલ ઉત્સાહભેર જવાબ વાળતો. એક વાત તો હતી કે નીલના દરેક ચિત્રો કરુણ રસથી ભરપૂર હોય. જેમ કવિઓની કવિતાઓ હોય તેમજ નીલના ચિત્રોમાં કરુણતા ભરપૂર હોય. માટીથી રમતું બાળક, દરિયાકાંઠે કોઈની યાદમાં બેઠેલી સ્ત્રી, પર્વતે ચડેલો પુરુષ કે પછી ભાઈના હાથે રક્ષાપોથી બાંધતી બહેન હોય, આ દરેક ચિત્રો જો એક્ઝિબિશનમાં મૂકવામાં આવે તો હજારો ઉપજે તેવા આબેહૂબ હતા. શનિવારે યોજાયેલી શાળાકીય ચિત્ર સ્પર્ધામાં નીલનું નામ મોખરે લખાઈ ગયું હતું. તેણે શાળા ખુલતા વેત જ તેમના વર્ગ શિક્ષક દીપાલીબહેન અને આચાર્ય શ્રી કિરણસિંહને પોતાના હાથે બનાવેલું તેમનું જ પોર્ટ્રેટ ચિત્ર ભેટ કરેલું. સૌ સ્પર્ધકો વર્ગખંડમાં ગોઠવાયા. સૌને શાળા પરિવાર તરફથી મથાળે શાળાનું નામ લખેલો ચિત્ર દોરવા કાગળ આપવામાં આવ્યો. ચિત્રનો વિષય અપાયો રાક્ષસ. એ ઉદ્દેશ્યથી કે બાળકનો ડર દૂર થાય અને એકબીજાએ દોરેલા રાક્ષસ ઉપર ઠેકડી કરી સૌને હસાવી શકાય. શિક્ષકોની નજર હેઠળ સવારે સવારના ત્રીજા ચોથડીએ ચોગડે સ્પર્ધાનો શુભારંભ થયો. બે કલાકમાં દરેક સ્પર્ધકોએ રાક્ષસ દોરવાનો અને તેમાં મનગમતા રંગો પૂરવાના હતા અને અવ્વલ આવેલા સ્પર્ધકે પોતે દોરેલા ચિત્ર વિશે થોડી માહિતી આપવાની હતી. સૌ સ્પર્ધકોએ પોતાની વિચારશ્રેણી મુજબ પેન્સિલના માધ્યમે પોતાના મનમાં ઉપજેલો રાક્ષસ કાગળ ઉપર અંકિત કર્યો. નીલે પણ પોતાની પેન્સિલ ઉઠાવી અને પોતાના મનમાં અંકિત થયેલો રાક્ષસ આબેહૂબ કાગળમાં ઉતાર્યો. સ્પર્ધા દરમિયાન નિરીક્ષણ કરી રહેલા શિક્ષકો હસી હસીને લોથપોથ થઈ ગયેલા. કોઈએ રાક્ષસ મોટી આંખોવાળો બનાવેલો તો કોઈએ દોઢ ફૂટ્યો, કોઈએ લાંબા કાનવાળો તો કોઈએ ટકલું રાક્ષસ બનાવેલો, કોઈએ વળી એ રાક્ષસને કુંભકર્ણની જેમ પોઢેલો કંડારેલો તો કોઈએ કુરુક્ષેત્રના મેદાનમાં ઊભેલો તાડકા અને ભીમપુત્ર જેવો કાગળ બહાર નીકળી જાય તેવો મહાકાય દોરેલો. દરેકનો વિષય સરખો હતો, પણ દરેકે દોરેલા રાક્ષસના મનોભાવ અલગ અલગ હતા. અનુભવ સરખા પણ અનુભૂતિ અલગ અલગ. નીલ એક ખૂણે બેઠો બેઠો રાક્ષસ દોરતો હતો. સૌથી છૂપો ખૂણો તેણે શોધ્યો હતો, જ્યાં નિરીક્ષકની સીધી નજર ના પહોંચે તેવો. નીલે દોરેલો રાક્ષસ નમણો હતો. દરેક અંગ ઉપાંગ માણસ જેવા તાદ્રશ્ય થતા હતા. જે હોય તે, પણ નીલના મને તે જ રાક્ષસ હતો. લાઈવ સ્કેચવાળો રાક્ષસ. બે કલાકની અવધિ પૂર્ણ થઈ. ઉતાવળે સૌ સ્પર્ધકોને પોતાના ચિત્રો નિરીક્ષક શિક્ષકશ્રીને જમા કરાવ્યા. શાળાનો સમય પૂર્ણ થતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઘરે જવાની તૈયારીઓ કરવા લાગ્યા. ચિત્ર શિક્ષકે દરેકના ચિત્રો ભેગા કર્યા અને એક મોટી ભેગમાં ભર્યા. બીજા દિવસે રવિવાર હતો, ત્યારે દરેકના ચિત્રને ચકાસી ક્રમ આપવાનો હતો. ચિત્ર શિક્ષકે દરેકના ચિત્રો ચકાસ્યા.
હસી હસીને પેટમાં દુખવા લાગ્યું. આખરે સૌને રાક્ષસને ખૂબ જ મનોહર બનાવ્યો હતો. આ વિષય માત્ર મનોરંજન પૂરતો પૂરતો જ સીમિત હતો, પરંતુ નીલે જાણે પોતાના હૃદયની વ્યથા રજૂ કરી દીધી હોય તેવું પોતે રાક્ષસનું નિરૂપણ કર્યું હતું. આમે ચોથું ધોરણ ભણતા નીલના દરેક ચિત્રોમાં કરુણા ભરપૂર હોય જ. એ કરુણ રસ કરુણ રસ જ તેના ચિત્રોનું બોલકું મૌન હતું. અનેક ચિત્રો ચકાસ્યા પછી નીલનું રાક્ષસ ચિત્ર ચિત્ર શિક્ષકના હાથમાં આવ્યું. ચિત્ર ખૂબ જ સુંદર હતું. કોઈ બાળક કંઈ આવું તો ચિત્ર થોડું દોરી શકતો હશે? એ વિચાર સાથે ચિત્ર શિક્ષકના પગ તળેથી જમીન સરકી ગઈ. પણ એની તો જાણ આવતીકાલે પ્રત્યક્ષ નીલ પાસેથી જ થશે. પણ નીલના ચિત્રને પછાડીને કોઈ અવ્વલ આવે તેવું બાળક શાળામાં હતું જ નહીં. નીલને કોરોના કાળમાં માસીની પ્રત્યક્ષ ચિત્ર વિદ્યા મળી હતી, જેનું એ પરિણામ હતું. સોમવારે સૌને રાહ હતી કે કોનો રાક્ષસ બાજી મારી જાહે. સભાખંડમાં પ્રાર્થના પછી ચિત્ર સ્પર્ધાના પરિણામની જાહેરાત થઈ. ત્રીજા નંબરે આવેલા સોમિલના નામની જાહેરાત થતાં સભાખંડ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. સોમિલે હાથમાં પોતાનું ચિત્ર લઈ જણાવ્યું કે એકવાર મને સ્વપ્ન આવેલું અને હું ખૂબ જ ડરી ગયેલો, પરંતુ મમ્મીએ સાંત્વના આપેલી કે રાક્ષસ જેવું કંઈ હોતું જ નથી. રાક્ષસ માત્ર કાગળ ઉપર જ હોય છે, વાસ્તવમાં હોતો જ નથી. ત્યારથી હું મજબૂત બન્યો અને એ દિવસે જોયેલો રાક્ષસ મેં દોરી નાખ્યો અને આજે ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરીને ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું. આભાર. ઉપસ્થિત શિક્ષકગણ અને આચાર્યો તેમજ ટ્રસ્ટીઓએ સોમિલને વધાવી લીધો. બીજા ક્રમે આવેલી વૈદેહીના નામની જાહેરાત થઈ. વૈદેહીએ પણ પચરંગી રાક્ષસ દોરેલો. વૈદેહી પોતાનું ચિત્ર ઊંચું કરીને સૌને બતાવ્યું અને વિગતે જણાવ્યું કે પોતે જ્યારે બે વર્ષ અગાઉ મમ્મી પપ્પા સાથે બહાર જમવા ગયેલી ત્યારે એક કાર્યક્રમ જોવા ઊભી રહેલી. એ વખતે એક ડાગલાએ તેને ઊંચકી લીધેલી અને પોતે ડરીને ખૂબ રડેલી. ત્યારે એ ડાગલાએ પોતાનું મુખોટું ઉતાર્યું અને પોતાનો વાસ્તવિક ચહેરો બતાવ્યો. ત્યારે વૈદેહીના હૈયે હિંમત આવેલી કે રાક્ષસ અને ડાગલા જેવા દેખાતા વ્યક્તિ પાછળ કોઈ સારો ચહેરો પણ છુપાયેલો હોય છે. સૌએ વૈદેહીની નિરીક્ષણ શક્તિ અને સમજણના વખાણ કર્યા. તાળીઓના ગડગડાટ સાથે વૈદેહીએ પોતાનું ઇનામ સ્વીકાર્યું. હવે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ સ્પર્ધકના નામની જાહેરાતનો સમય હતો. શિક્ષિકાએ જમણે હાથે પકડેલા માઇકમાં ગગનભેદી સ્વરે નીલના નામની જાહેરાત કરી. ખૂણે ખૂણેથી તાળીઓના ગગનભેદી નાદ સાથે નીલ, નીલ, નીલ એવો અવાજ ગુંજવા લાગ્યો. નીલ પણ સૌનો પ્રિય અને તેના ચિત્રોથી લગાવ પણ સૌને એટલો. નીલ આગળ આવ્યો. શિક્ષિકાએ જાહેરાત કરી કે નીલે દોરેલા ચિત્ર વિશે બે શબ્દો કહેશે. શિક્ષિકાએ નીલનું ચિત્ર આચાર્યને લંબાવ્યું. આચાર્યે ચિત્ર જોયું અને નીલને કહ્યું, બેટા, તે ચિત્ર ખૂબ જ સુંદર સરસ દોર્યું છે, પણ તે ભૂલ કરી છે. ચિત્ર વિષયને અનુરૂપ ચિત્ર નથી. તે બેટા તારા પપ્પાનું ચિત્ર દોર્યું છે. નીલ બોલ્યો, આચાર્ય સાહેબ, મેં કોઈ ભૂલ નથી કરી. મેં વિષયને અનુરૂપ જ ચિત્ર દોર્યું છે. લાવો, મારે બે વિશે બોલવાનું છે ને, હું બોલું. નીલે માઇક હાથમાં લીધું અને બોલ્યો, હું મારા મમ્મીને આંગળીયાત આવેલો તે જ વાત હશે કે હું મારા પપ્પાનો પ્રિય ના બની શક્યો. મારા પપ્પા મારી મમ્મી સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે છે, તેને ખૂબ મારે છે, તેના વાળ ખેંચીને ઢસડે છે. મમ્મી ક્યારેક મારા માટે ક્યાંય જવાનું કહે તો પણ પપ્પાને હાથ ઉઠાવવા સિવાય કોઈ જવાબ ના હોય. મમ્મીને ત્યાં સુધી હેરાન કરી છે કે મને મમ્મીએ થોડા દિવસ પહેલાં જ કહેલું કે તને ખૂબ એકલું લાગે છે ને, હું દવાખાને જઈને તારી સાથે કંપની આપવાવાળા ભાઈ કે બહેન ખૂબ ટૂંકા ગાળામાં લઈ આવીશ. એના બીજા જ દિવસે મમ્મીની તબિયત ખરાબ થયેલી અને બપોરનું જમવાનું મોડું બનેલું. પપ્પાએ રોટલી બનાવતી મમ્મીના હાથમાંથી વેલણ લઈને પેટ ઉપર મારી નીચે ધક્કો માર્યો અને પોતે ઘરની બહાર જતા રહ્યા. મમ્મીની પીડા અસહ્ય હતી. મેં માસીને ફોન કર્યો અને મમ્મીને દવાખાને લઈ ગયા. ત્યાં ડૉક્ટરે માસીને કહેલું કે પાંચ મહિનાની બાળકી અંદર જ મૃત્યુ પામી છે. હું પણ રડેલો કે મારી સાથે રમવાવાળી મારી બહેન હવે નહીં આવી શકે. એ જ દિવસથી મને મારા પપ્પામાં રાક્ષસનો ચહેરો દેખાય છે. આચાર્ય સાહેબ, હવે તો તમે માનો છો મેં કે મેં ભૂલ નથી કરી, મેં વિષયને અનુરૂપ જ ચિત્ર દોર્યું છે. નતમસ્તક થયેલા સભાખંડમાં એક પણ આંખ એવી નહોતી કે જેમાંથી ગંગા જમના ના વહી હોય. સ્તબ્ધ થઈ ગયેલો સભાખંડ નીલની વાણી અને એ વાણીમાં ભરેલી કરુણા અને એ કરુણાને કાગળમાં રાક્ષસ રૂપે કંડારેલી ચિત્રાકૃતિ નિહાળતો રહ્યો. આચાર્ય નીલને પોતાની બાહોમાં જકડી લીધો. ત્યારે નીલનું હૈયું આજે પહેલી વાર કોઈ પુરુષ હૃદયને ચાપીને પળવાર હળવાશ અનુભવતું હતું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.